બોલો.
અમે, મારું નામ વર્ષા છે. અમે ગોધરાના છીએ, પણ માડીની કૃપાથી હાલ અમદાવાદ રહીએ છીએ. માડીની કૃપાથી બહુ જ બધું મને મળેલું છે. કયા શબ્દોમાં વર્ણન કરું એવું કંઈ કહી શકતી નથી. મારી મેલડી માએ મને
ભલે રામ. એનો ભાવ છે એટલે બોલી નહીં શકાત.
અચ્છા.
ભલે રામ.
રામ રામ. મારી મારે એક વાત કહી હતી કે લગભગ હમણાં અઠવાડિયા પહેલા, અઠવાડિયાની ઉપર થયું હશે, અને 5 દિવસ પૂરા થયા એટલે અમે બજારમાં જવાનું હતું મારે, એટલે નહીંને તૈયાર થઈ અને અમે બજારમાં ગયા, બજારમાં ફર્યા, ફરીને ત્યાંથી પછી રાતે ઘરે આવ્યા અને એને વાળ ખુલ્લા રાખેલા. પછી 10-11 વાગ્યા એટલે અમે ઊંઘી ગયા. પછી આ ઊંઘી ગઈ, હું જાગતો હતો. પછી અને આને એકદમ સપનું આવ્યું કે પંજો દેખાયો અને એની બંગડી પહેરેલી હતી, એટલે આમ ધક ધકતો હાથ દેખાયો, બરાબરનો પંજો. એટલે પછી એકદમ એ ઉઠી ગઈ અને ખાટલામાંથી પડી ગયો હોય ને એવું એને લાગ્યું. એટલે એને પછી હું જાગતો હતો એટલે એને મને કીધું કે આ રીતનું કોઈ મને આવું દેખાયું એમ. તો મેં કીધું હશે કોઈ કે એમ. પછી એને તમને ખાલી યાદ જ કર્યા અને લગભગ 2 કે 3 જ મિનિટ થઈ હશે અને એ ઊંઘી ગઈ અને ખાલી 2 કે 3 જ મિનિટ થઈ અને પાછી ઊભી થઈ. મને કે મારી સપનામાં આયા હમણાં એમ. મેં કીધું હજુ તું ઊંઘી તો ખાલી 2 કે 3 જ મિનિટ થઈ છે એમ. કે મારી મને સપનામાં આયા અને એમ કીધું કે આજે વાળ ખુલ્લા રાખીને તમે કઈ ફરેલા એમ, તમારી પાસે કોઈ દેવ આવ્યું છે એમ. ખાલી 2 કે 3 જ મિનિટ થઈ. આજે તમે હમણાં પ્રવચનમાં કીધું ને ખાલી અનુભવ કરો તો તમે યાદ કરો ને હું 10 મિનિટ પહેલા એને ઊભી રહું એમ.
પણ માં 2 સેકન્ડ નહીં થયા.
આને ખાલી 2 કે 3 જ મિનિટ થઈ એમ. હું બી વિચારમાં પડી ગયો કે મેં કીધું હજુ તું ઊંઘી તો હજુ વાર બી નહીં થઈ, 2 કે 3 જ મિનિટ થઈ હતી ને કે મારી સપનામાં આવ્યા ને મને કહી દીધું એમ કે તમારી પાસે કોઈ દેવ આવ્યું છે એમ.
ભલે રામ. હવે એના બજારમાં જ્યાં ખુલ્લા બાલ રાખી એટલે ત્યાંથી કોઈ ચૂડેલ આવી, દેવ આવ્યું કોઈ.
એ વાત.
પછી એને તબિયત બગડવા માંડી, મગજ ભારે ભારે થવા માંડ્યું, રાતે ઊંઘમાં ઊંઘ આવવાના ટાઈમે બેચેની લાગવા માંડી.
હા
એટલે પ્રાર્થના કરી, એમ દેખાયું કે કોઈ હરગેલી બાઈ આવીને ઊભી, એવું જ ને, હરગેલી બાઈ આવીને ઊભી. એટલે પછી કીધું, વાત કરી એના પતિને તો કે હશે કોઈ દેવ હશે ફરવા વાળું તો સપના આવ્યું હશે. એની બીજી સેકન્ડે કદાચ મને માતાને યાદ કરીને એની એ જ સેકન્ડે હું મેલડી સપને આવી અને એવું કીધું કે આજે બજારમાં ચો છૂટા બાલ રાખીને ગયા હતા, એવું જ ને.
હા હા માં. હા હા માં હા બા હા હા એવું જ એવું જ.
તો આ વાતથી સાબિત થાય કે દીકરીઓ છૂટા બાલ રાખીને કદાચ આવા રસ્તા ઉપર જાય ને તો આવા દેવ પાછળ થાય, હું મેલડી આવું.
હા માં હા.
મેં હમણાં પ્રવચનમાં કીધું, જમાનો પહેલા જે ગઈડિયા કહેતા એ ખોટું નતું. આજે એના એ જ દેવ છે, એના એ જ મનુષ્ય, એના એ જ નીતિ નિયમો છે. ખાલી બધાને વિચારધારા બદલાઈ છે. શક્તિ ને બધું એનું એ જ છે, એમાં કોઈ ફેરફાર નહીં થયો. ખાલી મનુષ્યની વિચારધારા બદલાઈ છે કે આ બધું ના હોય. પણ આજે હળાહળ કળિયુગમાં આવું છે એવું મેલડી સાબિતી સપના રૂપે આલી છું, રૂબરૂ તો કહું છું ભલે.
હા માં.
એટલે આ દરેકને સંદેશો શીખવા જેવો છે. કદાચ પોતાના ઘરમાં હોય તો ચાલે, પણ બહાર જાઓ તો એક ભલે એક માથામાં કદાચ કોઈ લગ્ન પ્રસંગમાં ફેશન છે તો ભલે ફેશન રાખો, એનો ના નહીં, પણ બધાએ બધા બાલ છૂટા રાખશો નહીં, નકર દેવ પાછળ થાય મેલડી.